જૈસે જોઈ શકો છો, આ ટાઈપમાં તમને બાંધણી ટાઈપમાં પેટર્નમાં, જેમાં અલગ અલગ કોન્સેપ્ટમાં મલ્ટી કલર, જૈસે ત્રણ કલરનું કોન્સેપ્ટ આપ્યું છે, મેરૂન, યલો અને બ્લુ કલર. અને આખી સાડીમાં તમે જોઈ શકો છો, આ ટાઈપનું તમને એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ આપવામાં આવ્યું છે. તો આવી પાર્ટી વેર કોન્સેપ્ટમાં બી તમને ઘણી બધી વેરાયટીઓ મળી જશે. આ ટાઈપ તમે જોઈ શકો છો. તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું તમારું કેટીસી એટલે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં. આજે જે આપણે કાઉન્ટરમાં જે બતાવીએ છીએ તે આપણે સુરતી કોટન સાડી. જી હા, જે આપણે જોઈ શકો બધા હેંગરમાં લાગી છે અલગ અલગ કોન્સેપ્ટ પેટર્નમાં કોટનની સાડી. જી હા, હમણાં જે આપણે ગરમીની જે સિઝન ચાલે સમરમાં, તો એમાં કોટનની સાડીની ખૂબ ડિમાન્ડ હોય છે. તેમાં જૈસે કે આપણે જોઈ શકીએ છો, ઓફિશિયલ વેરમાં જે વુમેન્સો જોબ કરે છે બેંકમાં કે હોસ્પિટલ કે ટીચર્સનું એવું કામ કરતા, એમને પણ આવી ટાઈપની સાડીઓનું ઘણું ડિમાન્ડ છે. તો આ ટાઈપમાં આજે તમને જે કલેક્શન બતાવું છું, જે કોટનની સાડીઓ, પ્રોપર પ્યોર સુતી કોટન જે આપણે કહીએ તે ટાઈપની સાડી છે, જેમાં તમને અલગ અલગ પ્રિન્ટ, જેમાં એમ્બ્રોઇડરી વર્કવાળી પણ મળી જશે, ડેલી વેર પ્રિન્ટેડની, બાટિક ડિઝાઇન, તમને ઘણી બધી વેરાયટીઝ અલગ અલગ કોન્સેપ્ટમાં મળી જવાની છે. તો આજે જે સેમ્પલ તમને વીડિયો મારફતે બતાવું તો વેરાયટી તો ઘણી બધી છે, પણ વિડીયોમાં આટલા બધા સેમ્પલ બતાવી ન શકાય. તો હું તમને જેટલા કંઈક સેમ્પલ બતાવું છું, તો આ ટાઈપના તમને કોન્સેપ્ટમાં ઘણી બધી વેરાયટી જોઈ શકો છો. આ સાડીનું પલ્લું આવશે પ્રોપર તમને મલ્ટી કલર, જૈસે કે આમાં જોઈ શકો યલો ઓરેન્જ ટાઈપનું, ડાર્ક યલોનું પલ્લું છે અને ઓલ ઓવર સાડીઝમાં તમને આ ટાઈપની પ્રિન્ટ રહેશે. તો આવું તમે જોઈ શકો, ઓફિશિયલ વેરમાં સાડીની આવી ડિમાન્ડ ઘણી છે. તો તમે જો સાડીનો વેપાર કરી રહ્યા છો તો આવી બ્યુટિક આઇટમની તમે પણ કોન્સેપ્ટ તમે રાખવા જશે. ડેલી વેર સાડી હોય થઈ ગઈ, આપણી કેટલોગ પ્રિન્ટેડની સાડી થઈ ગઈ, બનારસી સિલ્કની, વર્કની, તો સાડીમાં પણ ઘણી બધી વેરાયટી આજે આવે છે કે surat એક એવું હબ છે surat, જેમાં સાડીઓમાં તમને ભરપૂર રેન્જ તમને મળી જશે. જેમાં તમને કેસરિયા ટેક્સટાઇલમાં તમે જો જોવા જશો તો સાડીમાં તમને હજારો ડિઝાઇન અહીંયા તમને અવનવી વેરાયટીઝ મળી જશે. જૈસે જોઈ શકો છો, આ ટાઈપમાં તમને બાંધણી ટાઈપમાં પેટર્નમાં, જેમાં અલગ અલગ કોન્સેપ્ટમાં મલ્ટી કલર, જૈસે ત્રણ કલરનું કોન્સેપ્ટ આપ્યું છે, મેરૂન, યલો અને બ્લુ કલર. વચ્ચે તમને આ ગોલ્ડન જરીની પટ્ટી પણ આપવામાં આવી છે. તો આવા ટાઈપમાં તમને કોટનની સાડીમાં પણ ઘણી બધી વેરાયટીઝ મળી જશે. આમાં પણ તમને 5.5 મીટરની બી કટ રહેશે અને વિથ બ્લાઉઝવાળી, જેમાં પ્લેન બ્લાઉઝ તમને અલગ અલગ કોન્સેપ્ટમાં મળી જવાના છે. રેન્જની વાત કરું તો માત્ર ને માત્ર 95 રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જાય છે. આમાં તમને અલગ અલગ પછી 125 રૂપિયા, 135 રૂપિયા, 145 રૂપિયા, 250, 300, 500, 1000 રૂપિયાની અંદર ઘણી બધી વેરાયટીઝ તમને આવામાં મળી જશે. આ ટાઈપમાં જોઈ શકો તમે, પૂરી તમને બાટિક ડિઝાઇન, પૂરી સરસ એમ્બ્રોઇડરી વર્કની સાથે જોઈ શકો છો. પૂરી ગોટાપટ્ટી અંદર તમને જરીની બોર્ડરનું બી કોન્સેપ્ટ આપવામાં આવ્યું છે બોર્ડરમાં. અને આખી સાડીમાં તમે જોઈ શકો છો, આ ટાઈપનું તમને એમ્બ્રોઇડરી વર્કનું ટચઅપ આપવામાં આવ્યું છે. તો આવા પાર્ટીવેર સાડીમાં પણ તમને ઘણી બધી કોન્સેપ્ટ અમને કોટન સાડીમાં ડિઝાઇન મળી જશે. આમાં પણ તમને કલર ઓપ્શન, જૈસે કે કોઈમાં 6 કલરનો સેટ હોય, 8 કલર સેટ હોય, 12, 15, 20, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલરમાં તમને ઘણી બધી વેરાયટી છે તમને મળી જશે. જેમ કે તમને બતાવું છું કે આ એક બંડલ જે તમે પરચેસ કરવા આવો તો તમને આવું બંડલ ટુ બંડલ પરચેસ કરવાનું રહેશે, સિંગલ પીસ સેલિંગ રહેશે નહીં, કેમ કે આ ઓનલી ફોર હોલસેલ છે.
તો મેન્યુફેક્ચરિંગ સાથે તમે આવી રીતના જોડાઈને હોલસેલ તમે જો સાડીનો વેપાર કરવા માંગશો તો તમને પ્રોફિટ પણ સારું મળે, કેમ કે આમાં તમને વચ્ચે કોઈ ડિસ્ટ્રીબ્યુટર ન હોય, દલાલ ન હોય, તો તમે ડાયરેક્ટ મેન્યુફેક્ચરથી જોડીને આવી ટાઈપની તમે ફેન્સી ફેન્સી કોટન બેઝ પર જો સાડી રાખવા માંગો છો તો કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમને ઘણી બધી વેરાયટીઓ કોટન બેઝ પર મળી જશે. સાડીમાં તો તમને દરેક વેરાયટીઝ અહીંયા મળી જશે, જૈસે વુમેન્સની દરેક આઇટમ, સાડી થઈ, kurtis, lehengas, blouse piece, petticoat, lehenga, gown, dupatta, matching counter, દરેક જાતના કાઉન્ટર તમને એક જ સ્થળે એટલે કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં મળી જશે. તો આજે ખાલી કાઉન્ટરમાં તમને હું કોટન સાડીના બેઝ પર જ બતાવું છું. તો આવી રીતના તમને ઘણી બધી વેરાયટીઝ અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં સાડીમાં ઘણી બધી મળી જશે. આ ટાઈપમાં પણ તમે જોઈ શકો છો, પૂરી તમને નેવી બ્લુ કલર. તો આવી પાર્ટી વેર કોન્સેપ્ટમાં બી તમને ઘણી બધી વેરાયટીઓ મળી જશે. આ ટાઈપ તમે જોઈ શકો છો. તો આમાં તમે વીડિયો મારફતે જે કંઈ પેટર્ન આજે બતાવી રહ્યો છું તો અમે ખાલી સેમ્પલ છે, પણ બાકી વેરાયટી તમે કાઉન્ટરમાં જોઈ શકો છો. ઘણી બધી કોન્સેપ્ટ તમને આ બધી કોટન સાડીના કોન્સેપ્ટમાં મળી જશે. પર્ટિક્યુલર તમને લાલ કલર કે પીળો કલર કે ખાલી વ્હાઇટ કલરમાં, તો આવા બી તમને કલર ઘણા બધા અહીંયા મળી જશે. તો જેવો કોઈ આવો બિઝનેસ કરી રહ્યા છો યા નવો બિઝનેસ બી કરવો છે અને તમારા સાથે આવો કોટન સાડીનો પ્રોડક્ટ એડ કરવો હોય તો કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે અવશ્ય મુલાકાત લો. તો અમારા શોપનું એડ્રેસ છે 3031, 3032, B block, first floor, Millennium Textile Market, Kamela Darwaja, Ring Road, Surat, Gujarat. ત્યાં તમે આવીને વિઝિટ બી કરી શકો છો. અને અગર તમારાથી અવાય એવું નથી કે અમે ઓનલાઈન પરચેસ કરવા માંગીએ છીએ, તો સ્ક્રીન પર જે નંબર ચાલી છે, અમારા ઓનલાઈન ટીમથી તમે સંપર્ક કરીને ઘર બેઠા પણ ઓર્ડર આપી શકો છો. પણ મિનિમમ ઓર્ડર 10થી 15 હજારનો હોવો જોઈએ. તો આવી રીતના અમારા વિડીયોઝમાં તમે ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ક્લિક કરો, તાકી તમને નવા નવા વિડીયોનો અપડેટ મળતો રહે. તો બધા વ્યુઅર્સને વીડિયો જોવા બદલ આભાર.
आपका जो सिल्क का सेक्शन टू गुड.
सिल्क ना? Thank you.
Silk and cotton, pure cotton, बहुत बढ़िया सर। देवांग सर।
अच्छा।
यहाँ पे मुझे दो तीन चीजें ऐसी दिखी ना जो मुझे बहुत बढ़िया लगा।
बस आप ऐसे ही सपोर्ट देते रहिएगा, आते रहिए।
आप अपना खुद का बिजनेस स्टार्ट कर रहे हैं या फिर ऑलरेडी बिजनेस है?
ऑलरेडी है।
ऑलरेडी है, तो यहाँ से आप परचेसिंग कर रहे हो, तो आपको प्राइसिंग यहाँ की कैसी लग रही है?
बढ़िया लग रही है।
और क्वालिटी की बात की जाए तो?
एक नंबर है।
एक नंबर है। आप यहाँ पे पहली बार विजिट कर रहे हैं या वो छठवीं बार हमारे पास ये कस्टमर आए हैं।
नहीं, मैं छठवीं बार आया हूँ।
ऐसा कंपनी तो बहुत है इधर। यहाँ आके तो एकदम बिल्कुल जो सोचा उससे अच्छा हुआ।
Okay, right.
Really?
यहाँ के प्रोडक्ट बहुत अच्छे हैं, प्रोडक्ट क्वालिटी के हैं और यहाँ ऐसी बात नहीं है कि इस एक को अलग प्राइस बताए और एक को अलग बताए। हम यहाँ 2-3 बार आए हैं, हम बार बार आते हैं, यहाँ से प्रोडक्ट ले जाते हैं क्योंकि यहाँ की प्रोडक्ट की क्वालिटी अच्छी है और यहाँ की सर्विस बहुत अच्छी मिलेगी आपको।
क्वालिटी, कलेक्शन, ट्रेंड के हिसाब से सारे कपड़े यहाँ पर है। आप जो मूवीज में देख रहे हो वो आपको पहले यहाँ पर मिलेगा। मैं खुद मूवी लाइन में हूँ तो मुझे पता है कि अगर करीना वो लहंगा पहन रही है जो कि नेक्स्ट ईयर पिक्चर आने वाली है, वो मेरे को यहाँ पर मिल गया पहले ही।
जी जी, बहुत अच्छे मैम, बहुत अच्छे।
तो बहुत ही अच्छा है, प्लीज प्लीज इसको विजिट करिए आप।
नहीं सर, जो वीडियो में दिखता है वो वाकई यहाँ भी है।
अच्छा।
और कहीं उससे ज्यादा है।
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।